એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અઠ્યાવીસ ટકા જીએસટીના વિરોધમાં થાનગઢના સેનેટરી ઉદ્યોગ પહેલી જુલાઈથી અચોક્કસ મુદતનો બંધ પાળશે. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને જીએસટી મુદ્દે ગુજરાતના પ્રતિનિધિ મંડળે કરી રજૂઆત. સ્ટાર પ્લસ પર પહેલી જુલાઈથી ડાન્સ પ્લસ સિઝન ત્રણની થશે શરૂઆત. જીએસટી મુદ્દે પોરબંદર જિલ્લાના રાણાવાવ બંધ. ડીસા મુકામે કેન્દ્રીય મંત્રી હરીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં લાયન્સ ક્લબ ડીસાનો પદગ્રહણ સમારંભ યોજાયો.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
જીએસટી લાગુ કરવા અંગે થતી મથામણ હવે પૂરી થઈ છે અને પહેલી જુલાઈથી ભારતભરમાં જીએસટી લાગુ થશે. પાંચ ટકાથી લઈને અઠ્યાવીસ ટકા સુધીનો જીએસટી અલગ અલગ દરમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં લાગુ પડનાર છે. લક્ઝરીઝ પ્રોડક્ટ પર અઠ્યાવીસ ટકા જીએસટી લાગુ થનાર છે. સરકારના આ નિર્ણયને થાનગઢ વિસ્તારના સેનેટરી ઉદ્યોગે અયોગ્ય ગણાવ્યો છે. થાનગઢ સેનેટરી ઉદ્યોગમાં ઘણા સમયથી મંદીમાં ચાલી રહ્યો છે. એવામાં સરકાર દ્વારા ઉદ્યોગોને અણધારો જીએસટી અઠ્યાવીસ ટકાના સ્લેબમાં લેતા ઉદ્યોગ બંધ થવાની તૈયારીમાં આવશે.
અમારી એક તો લો કોસ્ટ સેનેટરીવેરની પ્રોડક્ટ છે. એમાં પહેલાં સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી હોવાથી ઝીરો પર્સન્ટ એક્સાઇઝ હતી, એટલે એક્સાઇઝ એક્ઝમ્પશન હતું. એ ઝીરોમાંથી સીધા જ અઠ્યાવીસ ટકા જીએસટી લાગુ પડવાથી અઠ્યાવીસ ટકા ટેક્સ અમારી ઇન્ડસ્ટ્રી સહન કરી શકે એમ નથી. એટલે અમે બહુ નીચલા લેવલથી શરૂઆત કરી. અમારા જિલ્લા કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું. અહીંયા વેટ કમિશનર જે કાઉન્સિલના મેમ્બર છે વાઘેલા સાહેબ, એમને અમે આવેદનપત્ર આપ્યું અને આખી વાત સમજાવી. આપણા ફાઇનાન્સ મિનિસ્ટર નીતિનભાઈ પટેલ જે કાઉન્સિલના મેમ્બર છે, એમને પણ આ વાત અમે સમજાવીને આવેદનપત્ર આપ્યું. વિજયભાઈ રૂપાણી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું. ત્યાં દિલ્હીમાં મનસુખભાઈ માંડવિયા થ્રુ અમે મેઘવાલ સાહેબને પણ આવેદનપત્ર આપી અને આ વાત સમજાવી છે કે આમાં અઠ્યાવીસ ટકા ન હોવો જોઈએ, આ લો કોસ્ટ સેનેટરી વેર છે એટલે પાંચ ટકા જીએસટી હોવો જોઈએ. એટલે બીજો કોઈ કાર્યક્રમ નથી, પણ પહેલી તારીખથી થાનની તમામ ઇન્ડસ્ટ્રી એ અચોક્કસ મુદત સુધી બંધ પાડશે અને બધી ફેક્ટરી બંધ રહેશે.
પંચાળ સિરામિક એસોસિએશન વિકાસ ટ્રસ્ટ થાનગઢ દ્વારા અમદાવાદમાં સેનેટરી વેર ઉદ્યોગ પર લાગુ કરાયેલા અઠ્યાવીસ ટકા જીએસટીનો વિરોધ કરવામાં આવ્યો છે અને પહેલી જુલાઈથી અચોક્કસ મુદતનો બંધ પાડવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ટ્રસ્ટના પ્રમુખ કીર્તિકુમાર મારુ અને મેનેજિંગ ટ્રસ્ટી સુરેશચંદ્ર સોમપુરાએ આ બાબતે વિગતવાર મુદ્દાઓ રજૂ કર્યા હતા. થાનગઢ વિસ્તારનો સિરામિક ઉદ્યોગ વર્ષોથી ચિનાઈ માટી અહીં નીકળતી હોવાથી ચાલતો ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગ છે. અહીંયા આશરે બસો પચાસ જેટલા યુનિટો કાર્યરત છે. અમારી પ્રોડક્ટ લક્ઝરીમાં ગણવી લેવાની ભૂલ કરીને અઠ્યાવીસ ટકા જેટલો તોતિંગ જીએસટી લાગુ કરેલ છે. આ ઉદ્યોગને અન્યાય થયો છે. આ મુદ્દાને સમજવા માટેના કારણો પણ તેઓએ રજૂ કર્યા હતા. થાનગઢ સેનેટરી વેર સસ્તું બને તે માટે સસ્તામાં વેચાય છે. અહીંયા સેનેટરી વેર નામના સેનેટરીમાં રમકડા, અથાણાની બરણી, બાટલા જેવા ગૃહ ઉદ્યોગો પણ ચાલે છે. અત્યારે ભારત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, તેવામાં મહત્વના અંગ તરીકે અમારી પ્રોડક્ટ ઉપયોગી થાય છે. આ અંગે વિગતવાર રજૂઆત કરવા માટે પંચાળ સિરામિક એસોસિએશન વિકાસ ટ્રસ્ટ દિલ્હી નાણામંત્રી ને મળશે, તેમજ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલને પણ રજૂઆત કરવામાં આવશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું. જીએસટીનો વિરોધ કરી રહેલા અમદાવાદ રિલીફ રોડ ઇલેક્ટ્રોનિક્સ એસોસિએશનના હોદ્દેદારો તેમજ અન્ય વેપારીઓ સાથે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકી, પ્રદેશ અગ્રણી દીપક બાબરિયા, પ્રદેશ સીએસએલના ચેરમેન કૈલાસ ગઢવી સહિતના મહાનુભાવોનું પ્રતિનિધિ મંડળ દિલ્હી ખાતે પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને મુલાકાતે ગયું હતું. જેઓએ જીએસટીમાં પ્રતિકૂળ જોગવાઈઓ કરવામાં આવી છે તેનો વિરોધ કરી તેનો રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત કેન્દ્ર સરકારમાં કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. જે સંદર્ભે ડોક્ટર મનમોહન સિંઘે વેપારીઓની આ રજૂઆતને ખૂબ જ ગંભીરતાથી સાંભળી હતી અને લોકસભા તેમજ રાજ્યસભામાં આ અંગે રજૂઆત કરવાની ખાતરી પણ આપી હતી. પ્રદેશ કોંગ્રેસ દ્વારા જીએસટીની પ્રતિકૂળ જોગવાઈઓ અંગેની એક ખાસ સમિતિ બનાવવામાં આવી છે, જે સમિતિની એક બેઠક મળી હતી, જેમાં વેપારીઓ અને તેમજ આ સમિતિના પ્રતિનિધિ મંડળે વચ્ચે વિચાર વિમર્શ થયો હતો અને આ અંગે ડોક્ટર મનમોહન સિંહને રજૂઆત કરવા માટે પ્રતિનિધિ મંડળ મોકલવામાં આવશે તે અંગે રજૂઆત થઈ હતી. જે મુજબ પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભરતસિંહ સોલંકી તેમજ પ્રદેશ અગ્રણી દીપક બાબરિયા, પ્રદેશ સીએસએલના ચેરમેન કૈલાસ ગઢવી સહિતના વેપારી વેપારીઓ તેમજ અન્ય મહાનુભાવો ડોક્ટર મનમોહન સિંહને મળ્યા હતા. સ્ટાર પ્લસ ભારતની શ્રેષ્ઠ નૃત્ય પ્રતિભા માટેનો સૌથી મોટો મંચ સિઝન એક, સિઝન બે અને પ્રેક્ષકોને પ્રેરિત કર્યા બાદ સિઝન ત્રણ હવે ફરી પાછી આવી રહી છે. સો હંમેશા શુદ્ધ, નિર્મળ અને અનન્ય પરફોર્મન્સને પ્રદર્શિત કર્યા છે. સિઝન ત્રણમાં પણ તે સ્તર ઊંચું લઈ જાય લઈ જવાનું છે અને તે લેવલ તે લેવલથી પણ વધુ કાર્ય થાય તેવું કરવાનું કાર્ય સિઝન ત્રણમાં નક્કી કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્પર્ધકોને રેમોનિક સ્ક્વોડ, જેમાં અત્યંત સન્માનીય અને વિશ્વભરમાં જાણીતા પાંચ ડાન્સિંગ માંધાતાઓ અને તેમની સાથે અત્યાર સુધીના સૌથી મુશ્કેલ પડકારોનો સામનો કરવો પડશે. સ્પર્ધકોએ માત્ર ભારતમાં જ શ્રેષ્ઠ અહીં નહીં પરંતુ દુનિયામાં શ્રેષ્ઠ ડાન્સર સાથે સ્પર્ધા કરવા માટે પોતાની જાતને તૈયાર કરવી પડશે.
એ થવાના પહેલા એક વસ્તુ બોલું કે સિઝન વન, સિઝન ટુમાં ખાલી ઇન્ડિયાના જ લોકો આવ્યા હતા ઓડિશન આપવા માટે. ઇન્ડિયાના જ લોકો ખાલી આવ્યા હતા ઓડિશન. હરેક વીકમાં એક ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ આવશે. એવું નથી કે એક જ વીકમાં એક બધા આર્ટિસ્ટ આવવાના છે, ના, અલગ અલગ સ્ટાઇલના અલગ અલગ લોકો ઇન્ટરનેશનલ આવવાના છે, જે બહુ હોલિવૂડમાં જે જેમને વર્ક કર્યું છે, તો એ લોકો બધા આવવાના છે અને એ લોકોને હરેક વીક એક એક જણ આવશે અને એને બીટ કરવાનું છે, તો એ બહુ મુશ્કેલ છે.
બીજા શબ્દમાં કહીએ તો એક લેવલ વધુ મજબૂત બનાવવામાં આવ્યું છે, જેના લીધે પ્રેક્ષકોને પણ સુંદર ડાન્સ જોવા મળશે. ભારતીય ટેલિવિઝન પર ક્યારેય જોવા ન મળ્યો હોય તેવો અદ્ભુત ડાન્સ પરફોર્મન્સ શો આ બની રહેશે તેવું માનવામાં આવી રહ્યું છે. સ્ટાર પ્લસ ત્રણના વિજેતાઓ રેમો ડિસોઝાની આગામી ફિલ્મમાં ચમકવાનું પણ તે લોકોને મોકો મળશે. ધર્મેન્દ્ર લેન્ડ, જે પોતે એક ખૂબ સારા કોરિયોગ્રાફર અને ડાન્સર છે અને જે રેમોની એબીસીડી વન અને એબીસીડી ટુમાં ભાગ લીધો, તેમનું કહેવું છે કે ડાન્સ એક અલગ પ્રકારનું સ્તર છે. અમે અમારી ટીમમાં જ પ્રતિભાઓને તાલીમ આપીએ છીએ અને તેમને સિઝન તેની સિઝનમાં રેમો સરની સ્ક્વોડની જેમ પહેલે જ આંતરરાષ્ટ્રીય ખ્યાતનામ ડાન્સરોની સાથે પડકારવા પણ અમે તૈયાર થયા છીએ. સમગ્ર ગુજરાતમાં વેપારી આલમમાં જીએસટીનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એમાં પ્રતિકૂળ જોગવાઈને કારણે હવે નાના શહેરો તેમજ નાના ગામમાં પણ વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. તો વાત કરીએ પોરબંદર જિલ્લાના રાણાવાવ ગામની. તો રાણાવાવ ગામમાં વેપારીઓ દ્વારા જીએસટી મામલે આજે બંધ પાડવામાં આવ્યો હતો અને સમગ્ર દુકાનો સજ્જડ બંધ રહી હતી. સાથે સાથે જ વેપારીઓએ પ્રતિકૂળ જોગવાઈ અંગે ભારોભાર રોષ વ્યક્ત કર્યો હતો અને જીએસટી હટાવવા માટેની રજૂઆત કરી હતી. આ અંગે રાણાવાવના અગ્રણી વેપારી કનુભાઈ રાજુરાએ કહ્યું કે જીએસટી માં પ્રતિકૂળ જોગવાઈઓ જો નહીં કાઢવામાં આવે તો વેપાર ધંધા ઠપ થઈ જશે તેઓ તેવી દહેશત પણ તેમણે વ્યક્ત કરી હતી અને આ અંગે જરૂર પડે બંધ અને આક્રમક રજૂઆત કરવાની પણ તેવું લાગી રહ્યું છે તેમ પણ જણાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ડીસા મુકામે કેન્દ્રીય સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી હરીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં લાયન્સ ક્લબ ડીસાનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં લાયન્સ ક્લબ ડીસાના પ્રમુખ તરીકે લાયન્સ હિતેશભાઈ સોની અને ઉપપ્રમુખ સહિત બોર્ડ ઓફ ડિરેક્ટરે લાયન્સના પૂર્વ ગવર્નર ડોક્ટર પ્રવીણકાંત દવે એ શપથ લેવડાવ્યા હતા અને સૌએ શપથ લીધા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી હરીભાઈ ચૌધરીએ જણાવ્યું કે સેવા કાર્યના માધ્યમથી લાયન્સ ક્લબ ડીસા ખૂબ જ સારી સમાજ સેવા કરી રહ્યું છે, જે સમાજ માટે ખૂબ જ ઉપયોગી છે. લાયન્સના સૌ હોદ્દેદારોને તેઓએ અભિનંદન આપ્યા હતા અને મંત્રીએ લાયન્સની નવનિયુક્ત પ્રવૃત્તિઓમાં હિતેશભાઈ સોની અને તેમની ટીમને શુભેચ્છા પાઠવી હતી અને વધુ સમાજ ઉપયોગી કાર્ય કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. બનાસકાંઠા જિલ્લામાં આઠ જેટલી જેનરિક દવાના સ્ટોર શરૂ કરવામાં આવે છે. ટૂંક સમયમાં તમામ તાલુકામાં થકે આવા સ્ટોર ખુલ્લા કરવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, ડીસાના નગરપાલિકાના પ્રમુખ પ્રવીણભાઈ માળી, લાયન્સના પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ડોક્ટર પ્રવીણકાંત પંડ્યા, અખિલ હિન્દી શ્રીમાળી સોની મહામંડળના પ્રમુખ દક્ષેશભાઈ સોની, લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ કેતનભાઈ જાલમોરા, નવનિયુક્ત પ્રમુખ હિતેશભાઈ સોની, લાયન્સના સર્વના પંકજભાઈ શાહ, જગદીશભાઈ અગ્રવાલ, નરેન્દ્રભાઈ ઠક્કર અને હિતેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.